આ સ્વામીની ભાવના જો અમારી પ્રત્યે, હું તમને કહું છું ને, અમારી માએ લાડ લાડ નથી લડાયા એવા અમને આજે સ્વામી લાડ લડાવી ગયા છે ભક્તો. વિશેષ તો કરીને ખાસ કરીને અમારે નાના એવા દેવ સ્વામી, અમારા ધર્મના સ્વામી, એ સંતો જ્યાં સંસ્થા સંભાળી રહ્યા છે, પણ એ સંતોને આપણે ખૂબ તાલીથી વધારીએ, કારણ કે બધાય તો આવી જાવી, બધાય આવી જાવી તો પછી સંસ્થા કોણ સંભાળે ભક્તો? પણ એ બે સંતો અહીંયા છે એમ માની અને ગંગા માને ખાસ એ.
પહેલી કથા હતી ને, એ પહેલી કથાથી જેમનો સાથ અને સહકાર કાયમને માટે સતત રહેતો હોય છે અને પોતે એક ગવર્મેન્ટ કર્મચારી છે, તો એવા અમારે ધર્મકુમારભાઈ ધરમપુરવાળા એ આવશે અને પૂજ્ય શાસ્ત્રી સ્વામી એમને પ્રસાદીનો હાર અને સાલ ઓઢાડી એમનું સન્માન.